સ્વાગત છે આજના વિડીયોમાં, સાતત્ય અને વિકલનીયતા, ચેપ્ટર 5, ગણિત, સ્ટાન્ડર્ડ 12. 8 દાખલા છે, 8 દાખલા દેખીએ આપણે ધીરે ધીરે. સ્વાધ્યાય બે પોઈન્ટ ખડે 5.2થી ચાલુ કરું છું મેં. પહેલો દાખલો એનો sine x square plus 5. દેખો, હવે આને મેં શું કરીશ? સાઇન એક્સ પ્લસ વાયને, ફાઈવને મેં વાય is equal to ધારી દઈશું. Y is equal to sine x square plus 5, બરાબર. વિકલનીયતા, વિકલન શું? વિકલન શું થશે? Dy by dx, dy by dx, વાયની જગ્યા પર ડીએક્સ શાનું કરવાનું છે મને? આખાનું વિકલન, સાઇન સ્ક્વેર પ્લસ 5. ધ્યાનથી દેખો, dy by d by dx કોનું? Sine x square plus 5, આનું વિકલન, બરાબર. શું થશે? Dy by dx, d by dx શું છે? સાઇન. સાઇનનું શું હશે વિકલન? Cos x square plus 5. આ એવાના એવું. હવે શાનું? આનું આવ્યું ને વિકલન, d by dx x square plus 5. હવે આનું વિકલન, આનું વિકલન થઈ ગયું. પછી આનું વિકલન શું થશે? વિકલન એક્સ સ્ક્વેર પ્લસ 5, આનું વિકલન તો થઈ ગયું છે, બરાબર. શું છે? ટુ એક્સ પ્લસ ફાઇવનું વિકલન 0. ટુ એક્સ મેં આગળ લઈ આવું છું. આ તમારો જવાબ. દેખીએ બીજો દાખલો. દેખો, બીજો દાખલો શું કહે છે? કોસ ને સાઇન એક્સ. હવે આનું વિકલન dy by dx, y is equal to ધારી દેવાનું પહેલાં cos sine x, dy by dx is equal to d by dx કોનું? કોસ અને સાઇન એક્સનું, બરાબર.
શું થશે કોસેકનું? માઇનસ સાઇન એક્સ વિકલન. અહીંયા સાઇન એક્સ એવા ને એવા. હવે શું થયું? ડી બાય ડી એક્સ કોનું? સાઇન એક્સનું, બરાબર? શું થશે? Minus sine x sine x, sine એક્સનું હમણાં જ જોયું આપણે, કોસ એક્સ. આ તમારો જવાબ. દેખીએ આપણે ત્રીજો દાખલો. દેખો, ત્રીજો દાખલો શું કહે છે? Sine x sine a x plus b, બરાબર? પહેલાં તો આપણે જે ધારણ કરીએ છીએ, y is equal to sine a x plus b, બરાબર? Dy by dx, d by dx શોનું? Sine a x plus b. આનું વિકલન શું થશે? Dy by dx is equal to sine શું થશે? Cos a x plus b. હવે d by dx a x plus b, શું થશે? Cos a x plus b a x a થશે, પેલાનું જીરો, બરાબર? જો ખબર ના પડે તો સાઈડમાં લખતા જજો કે આનું વિકલન આ સાઇનનું કોસ, કોસનું માઇનસ સાઇન, ટુ એક્સ હોય તો ટુ એક્સ, બરાબર? લખતા જજો સાઈડમાં ના ખબર પડે તો. એમ તો ઇઝી જ છે. શું થયું? એને આગળ લઈ આવું મેં, કોસ એ એક્સ પ્લસ બી થઈ ગયો જવાબ તમારો. દેખીએ આપણે ચોથો દાખલો. દેખો, ચોથો દાખલો. પહેલાં જો આપણે જે કરીએ છીએ y is equal to sec tan under root x, dy by dx, d by dx sec tan under root આખાનો વિકલન, બરાબર? સેકનું વિકલન શું થાય? સેકનું વિકલન થાય સેક એક્સ પ્લસ ટેન, એવું લખી દેજો. સેકનું વિકલન sec x plus sec x dot tan x, બરાબર? દેખો, એ મેં લખું છું.
શું? Sec x dot, દેખો, x નહીં, sec tan under root x બરાબર શું થાય? સેકનું sec x plus tan. હવે ટેન આ બાજુ આવી જશે, tan under root tan under root x, tan under root x tan, બરાબર sec tan. Clear? હવે શાનું d by dx, આનું થઈ ગયું ટેન અંડર રૂટ એક્સ, આનું વિકલન એટલે શું થયું? ટેન રૂટ એક્સનું વિકલન, ટેન એક્સનું વિકલન શું થાય? સેક સ્ક્વેર એક્સ, બરાબર? ટેન એક્સનું સેક સ્ક્વેર એક્સ લખતા રહેજો બાજુ, બરાબર? દેખ્યા શું થશે? Sec tan under root x tan tan under root x શું થશે? ટેનનું સેક સ્ક્વેર એક્સ થશે ને? હવે ડી બાય ડી એક્સ કોનું રહ્યું? આનું તો બાકી રહ્યું ને વિકલન કરવાનું. D by dx root x, root એક્સનું વિકલન શું થાય? 1 by 2 under root x. એટલે આખો જવાબ શું થયો તમારો? દેખો, શું થાય? 1 by 2 under root x. આ થાય અંડર રૂટ એક્સનું વિકલન. આ તમારો જવાબ. દેખીએ આપણે ચોથો દાખલો. દેખો, પાંચમો દાખલો. પાંચમો દાખલો પહેલાં તો આપણે ધારી લઈએ, બરાબર? દેખો, આમાં શું કરવાનું? એક સૂત્ર આવે છે. સૂત્ર શું છે? આને ધારી લેવાનું. શું? અને યુ ધારી લો અને વી ધારી લો, અને યુ ધારી લો અને વી ધારી લો. સૂત્ર શું છે? વી ડોટ યુનું વિકલન, આ સ્ક્વેર એટલે વિકલન સમજો, માઇનસ U dot V square, આનું વિકલન અપોન આ સ્ક્વેર થશે આનો. શું? વી ડોટ you square એટલે યુનું વિકલન માઇનસ you એવન એવો ડોટ પછી વી સ્ક્વેર એટલે વીનું વિકલન. દેખો, મેં કરીને બતાવું. Dy by dx is equal to d by dx શું છે? Sin ax plus b cos cx plus d. આ આપેલ છે, બરાબર? શું કીધું મેં સૂત્ર પણ? V cos cx, cos cx plus d, u square એટલે ડી બાય ડીએક્સ. હું ડી બાય ડીએક્સ એટલે કે વિકલન કોનું? Sin ax plus b, બરાબર? પછી શું? માઇનસ you એટલે કે પાછું એ વન એ જે પદ પાછું, એનું કોઈ વિકલન નહીં, એ એક્સ પ્લસ બી. પછી વી સ્ક્વેર એટલે આનું વિકલન d by dx cos cx plus d. ખબર પડી? અને નીચે આવશે વી સ્ક્વેર એટલે cos cx plus D નો સ્ક્વેર, બરાબર? આ તો થઈ ગયું એવાનું એવું, આને હલાવવાનું નહીં. આનું વિકલન અને આનું વિકલન શું થશે? દેખો, cos cx plus d, d by dx શું છે? Sin ax plus b, સાઇનનું cos x અને ax plus b, b તો જીરો થઈ જશે ને? એ એક્સના કેટલા થશે? એક્સ, બરાબર? લખી દઈએ આપણે. કેટલા? એ એક્સ એટલે એનું એ વિકલન, બરાબર ને? એ આનું વિકલન, એ એક્સનું વિકલન બી, એ તો જીરો થઈ જશે ને બી, એ એક્સનું a minus sine a x plus b, આ પદ એ વન એવું, બરાબર?
હવે શાનું વિકલન આવ્યું? કોસ એક્સનું કેવું થશે? Minus sine c x plus d. અને સી એક્સ પ્લસ ડીનું વિકલન શું થશે? સી, બરાબર? અને આ પદ એવું ને એવું. પડી ખબર? હવે મેં શું કરીશ? એ અને સી એને મેં આગળ લઈ જઈશ, બરાબર? આ સ્ટેપ દ્વારા દેખો, a dot cos a x plus d dot cos a x plus b. આ સી છે યાર, સી છે, હા, સી છે, એ નહીં, સી, બરાબર? જે બી એ હોય એ તો પહેલાં યુમાં બી છે ને? નહીં, આપણે કમ્પ્લીટ છે. પ્લસ સી આગળ લઈએ છે, પ્લસ થશે ને? શું થશે? Sine x a x plus b sine plus d થયું, cos a x plus d square. આ તમારો ફાઇનલ જવાબ, બરાબર? દેખીએ આપણે છઠ્ઠો દાખલો. દેખો, છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં ગુણાકારના સૂત્રનો ઉપયોગ કરવાનો છે. સૂત્ર શું કહે છે? દેખો, સૂત્ર લખી દઉં મેં. એ ડોટ બી ડેશ, એટલે કે આનું વિકલન, બી ડેશ, ડેશ હોય તો એ વિકલન, પ્લસ બી એવા ને એવા, પછી એ ડેશ વિકલન. આ એ છે અને આ બી છે, બરાબર? શું થશે? પહેલાં તો ધાર લઈએ, y is equal to cos x sine square એક્સની કેટલી ઘાત? પાંચ, બરાબર? Dy by dx is equal d by dx cos x cube sine square એક્સની કેટલી ઘાત? પાંચ. બધાનું વિકલન, બરાબર? શું થશે? દેખો, સૂત્ર પ્રમાણે ચાલજો. A cos x cube d by dx સાઇન સ્ક્વેરની ફાઈવ, આનું વિકલન, પ્લસ બી એવા ને એવા, બી છે એવા ને એવા, dot d by dx કોનું? એનું વિકલન ને આજે વખતે એ કેટલા? કોસ એક્સ ત્રણ ઘાત, બરાબર? આનું વિકલન શું થશે? દેખો, cos x cube d by dx sine square x, એક્સની પાંચ ઘાત, બરાબર? પહેલાં તો મેં સાઇન સ્ક્વેરની કરી દઉં એટલે શું થશે? સાઇન સ્ક્વેરનું વિકલન શું થાય? Two x, two sine x થશે. એટલે એક્સની પાંચ મેં આવવાને આવી જવા દઉં છું, બરાબર? ડોટ કોસ એક્સ કેટલી? પાંચ. આખું પદ. શું બાકી રહ્યું હવે મારું? એક્સની પાંચ ઘાત, આનું વિકલન કરવાનું બાકી રહ્યું ને હજુ. દેખો, d by d x એક્સની પાંચ પ્લસ આ પદ એવા ને એવું, સાઇન સ્ક્વેર એક્સની પાંચ, બરાબર? માઇનસ શું થશે? વિકલન આવ્યું ને, cos x cube minus sine x cube, d by dx કોનું આવ્યું હવે? એક્સ ક્યુબનું, બરાબર? લખી દઈએ, dy by dx cos x cube plus 2 sin x 5 dot cos. જોઈ જોઈને મેકવાનું છે. ફાઇવ એક્સનું વિકલન, હજુ વિકલન બાકી ને. ફાઇવ એક્સ કેટલી ઘાત? બે. એક્સ સ્ક્વેર હોય તો ટુ એક્સ, થ્રી એક્સ હોય એટલે એક્સની થ્રી ઘાત વિકલન હોય તો ટુ એક્સ સ્ક્વેર, એવી રીતે. એટલે કે એક્સ ફાઇવનું કેટલું થયું? ફાઇવ એક્સ કેટલી ઘાત? ચાર, પ્લસ સાઇન ટુ પાંચ.
માઇનસ પદ એવાને એવું કેટલા છે? એક્સ ક્યુબ, બરાબર? શું થશે? હમણાં જ મેં કીધું શું? થ્રી એક્સ સ્ક્વેર, એની જોડે જ આવશે આ થ્રી એક્સ સ્ક્વેર. હવે આ થ્રી એક્સ જે છે ને આ ટુ, બરાબર? ના, આપણે બે દસ આના થશે ને, પાંચ દુ દસ આગળ લઈ લઈશ, પછી કોસ સ્ક્વેર ક્યુબ. દેખો, ડીવાય બાય ડીએક્સ આવું થશે. દેખો, પાંચ દુ દસ cos cube x cube dot sine x five dot cos એક્સની પાંચ ઘાત ડોટ એક્સની ચાર ઘાત, બરાબર? જતો રહે એક્સની ચાર ઘાત, દસ આગળ લઈ લીધા, minus three x square dot sine square dot એક્સની five sine three x એક્સની ત્રણ, થ્રી એક્સ સ્ક્વેર જે હતા એ મેં અહીં લઈ લીધા. ચિહ્ન ધ્યાન રાખજો, બરાબર? આ થયો તમારો જવાબ. છઠ્ઠો દાખલો દેખીએ આપણે. સાતમો દાખલો દેખો. સાતમો દાખલો ધારી લેવાનું છે dy by dx is equal to d by dx. કેટલું? આ રકમ છે, બરાબર? શું થશે? અંડર રૂટ કરી દો ને પહેલાં. એક્સ સ્ક્વેર છે, મેં અંડર રૂટ કરી દઉં, બરાબર? શું થશે દેખો, dy by dx is equal to two cot x square. પડી સમજણ? વન બાય ટુ, બરાબર, સ્ક્વેરનું. પછી થશે dy by dx is equal to two, one by ટુને મેં આગળ લઈ આવું, હાફ. શું થશે? કોટ સ્ક્વેર, બરાબર, one by two. D by dx બરાબર? જે છે એ જ પ્રમાણે ચાલવાનું છે. ગુણી દો અંદર બે, 2 by 2 cot square one half dot minus કોટનો છે કોસેક, કોસેક સ્ક્વેર, બરાબર? ડી બાય ડીએક્સ શું હશે? એક્સ નો સ્ક્વેર એટલે થયા ટુ એક્સ થયો ને? Two x d by dx is equal to one upon, આ તો ઉડી જશે, one upon under root cot x square, બરાબર? એકદમ ઇઝી. માઇનસ જે આપણને મળ્યું એ ટુ એક્સ, આ એની ઉપર જતા રહેશે. એ જવાબ શું આવે આપણો? Two x, two x cosec square x square upon under root cot x square. આ થયો તમારો જવાબ સાતમા દાખલો. દેખીએ આ આઠમો દાખલો. આઠમો દાખલો ઇઝી દાખલો છે, છેલ્લો, બરાબર? તમે જાતે કરવાનો ટ્રાય કરો, બરાબર? મેં તો કરાવીશ જ. D by dx, d by dx cos under root x ખાનું વિકલન શું થશે? Dy by dx is equal to કોસનું શું થશે? માઇનસ સાઇન, માઇનસ સાઇન થશે ને? Minus sine x under root x, d by dx under root x શું થશે? Minus sine x under root x dot root x દેખી ગયા છે આપણે. રૂટ એક્સનું શું? One upon two under root x. Simple. Minus sine x x upon, આ તમારો જવાબ, બરાબર? મળીએ આપણે બીજા વિડીયોમાં.